હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું કહેતી હતી ને કાલના વિડીયોમાં કે મારે મામાને મંદિરે જવાનું હે, તો જો અમે જવા હાટુ તૈયાર થઈ ગયા અને નીકળ્યા. તે જતા હતા તે પહેલાં મારી બેનની વાડી જરીક ખોટી થતી જાય, તે એને કંઈ કામકાજ હોય કે ઝીણું મોટું કંઈ મગાવવાનું હોય તો હું બગોદર થઈને જવાની હે તો લેતી આવવા, તે એ કરવાનું હોય તો નીકળતા હતા. તે રિયાને ખવડાવી લીધું, કામકાજ બધું કર્યું, નાયા ધોયા, ફ્રી થયા અને પછી એવું બસ નીકળ્યા. તો સારું હાલો આપણે જઈએ બિનની વાડી, થોડુંક શૂટિંગ કર્યું અને પછી મામાને મંદિરે જઈને શૂટિંગ કર્યું એટલે બતાવી બધાયની. તો એવું હે તો સારું હાલો વિડીયામાં બન્યા રહીજો. મારી બિનની વાડી કહેતી હતી ને આગળ કે મારી બિનની વાડી જરાક ડોકું તાણવા જવાની હે, તે મારી બિનની વાડી પૂગે પણ પ્રકાશ આવે તે બગડે ક્વોલિટી. તો કારી પાસે આવી, કારી લુગડા ધોતી હતી તો ઊભી થઈ, મારા વાહે ખોટી થઈ. તો હાલો એના તબેલો ને ઢોરને જોવેલી, એના ઝાડવામાં ને બધાયમાં આટો મારે ને પછી નીકળી જાય ને બધાને થોડીક વાર મળેલી ને બધાની પાસે મેં કહું જરીક વાર થતી જાય ને ડોકું તાણતી જાય. કારી એની આવી તું હમણાં બધા મિસ કરે.
હમણાં તો કામ સબસ્ક્રાઈબર બહુ તારા ભૂટકા ભૂટકા નો.
હા.
કે હમણાં ભાવનાબેન ના વિડીયો જોયા, વિડીયો જોયા.
હા.
ઈ જ આલ્યું હમણાં મારા
હા, હમણાં પછી જોતા હોય તો ભૂટકે એટલે થાય કે આણે આપણે વિડીયામાં જોતા હતા એ આવે તે માણસને મજા આવે ઈ. એટલે એવું હે તો હાલ તારી ભીહુને જરાક જોવે લઈએ ને પછી મારે હા.
લીધા બેઠી તારા.
જો અમારે શાંતિફૂઈ આકોર મણી હે ને બધાયમાં હા ઘુમરો મરવા લઈ જાય. શાંતિફૂઈ મજામાં ને? હા શાંતિફૂઈ તમારી ઓળખાણ વાળા મલક ના આવે મારી વિડીયો. હા, તમે કે રમેશભાઈ ને રાજુભાઈ ના વિડીયા જોવો? હા.
જોતી હતી એટલે જીયાને આવ્યો ને રમેશભાઈ.
હા હા હા.
કાલે હું જોતી હતી, મેં કીધું ઈ વાર રજા પડી છે 26 જાન્યુઆરી છોકરા આવ્યા.
હા આવ્યા. જો આપ મારા પાસેથી લેગા ને ઈ ભી હે કારીન મુંડો. આ બધાય તમે તે બધાય કહેતા હતા ને કે તાર તબેલા નાક લેગા, તો વાત શાંતિ ફઈ કી હે મારા તબેલા નાક જ હતું ને.
નાક હતું હો, નાક છે જી હમણાં ઠીકો ઠીક અહીં હોજી હે, હારી હે.
હા.
બધી વાત.
અને શાંતિભાઈ એવું ને આપણે આ હગામાં જ નહીં, અમારે તબેલામાંથી ગમે એ ભીં લઈ જાય ને તો હાવી રાજી થઈને લઈ જાય ને પાછા ફોન કરે કે અમે ઈ કે દોવે ને રાજી થઈએ.
હા, તો ઈ હોય તાર.
હા હા.
તમે જાડું મોટું લઈ દો તો કોઈ
ના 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 ના. અને કારી આ શાંતિફઈને ને કારીને તો ધૂનમાં મૂક્યું હતું કે તમારે જી એટલું બાંધ્યું ને 13 14 હે ને એમાં ધૂન પડે ને ઈ સોડે લ્યો.
ઈ તો કૃષ્ણને ગમે ઈ જ લીધી.
હા હા.
ધૂનમાં મૂક્યા હતા.
હા, ધૂનમાં મૂક્યા.
તોય ધૂનમાં મૂક્યા ને હમણાં તોય ગમે ઈ.
હા હા.
ઈ અસલ હે, પેટ ખાયલોમાં.
હા હા. ને દૂધમાં એવી અસલની અને ઉઈ હોજી એવી ને રૂપય એટલો. અને અટાણે જો લેવા જાય ને તો ધોળણ 2 લાખ રૂપિયા કોક દે જાય, બે ઉપર જાય પણ બે થી એઠી નો રી આપે. હા, બે ની તો મગાઈ ગઈ ઈ.
મગાઈ ગઈ, અટાણેથી મગાઈ
હા હા હા. અને વ્યાવા ઉપર આવે ને કદાચ ઉનાળામાં હોય તો બે ઉપર જ જાય. હા, અને આ એને ઘરની હે.
મારી ઈ એવી છે.
હા, બહુ જ અસલની. ને આ બીજું પેલું બીજું વેતર વ્યાણી.
બીજું વેતર.
હા, બીજું વેતર વ્યાણી. હા, બહુ અસલની હે ખડેલી એ ઘરની. એ તો મને દેખાય ને તો મારા પાસે તો ઘણી રે જાય, પણ તોય માથા લીએ.
દોવા દઈએ પણ દોવા દઈએ.
હા, દોવા દઈએ બે હા તો તરત પ્રાહવે જાય, પણ હું આવવાને એટલે માથા લે. ન્યા આવે તો એ મણી છોડવાને દે, પણ માથું તો મોરથી લે જ.
કેનામાં ફૂલ ઉગીને જોવા ગઈ.
ઓહો.
હમણાં સડાવવાની વેત ને તો
એ જરાક લેવું એટલે લે. એ તો જા જાઓ.
ઈ કો છે અમાર ઝાડવાન હે.
હા, નાથી મારે કેશું મામાનવાડી બધાય મારે મામોહારનું ગામ જ ગામમાં ને ગામમાં હે ને. હું કહેતી હોય ને કાયમ કે મામોહાર મારું ગામમાં હે. જો હા, એક દી મામાને ઘેર નહોતી દેખાડતી એવી આ કારીને રાતી હે ને બહુ જ અસલની હે.
બે કલર હે, પીરી હે.
હા, મામાનવાડી પીરી હે ને.
હા, પૂરી આઈ લેવી.
હા, આ કોર કોઈની જો ફુદીનો ને કેવો, અમારે આ બધું અહીંયા ઘેર ને ઘેર જ થઈ જાય. આ કોરા એવા ગલગલિયા રૂપારા હે. આ પેલા આપણે એટલે મલક ના આવતા, પછી ઓછા પડે કે એ તો
આ ભાવ તારે લેવી.
હા, રાતા ને.
હા, આઈ ત્યાંથી લેવી.
હા હા
હવે અમારે જસુદી સાહેબ રૂપિયા એ તારે ઓલી લેવી તો.
હા. આ લે, આ મોટા ગોટા વાળું હે એ અમાર ઘરનું હે.
હા,
હા, અને ઓલું ઝીણકું હે ઈ ને જ શાંતિ ભાઈ આ હે.
હા, ઈ તો હું નર્સરી જ લેવી.
એ તાર કાચના લેવી હતી નર્સરી થી ઈ.
હા, હાલ આજ નર્સરી મારે વિકમભાઈ પાસે જરાક ડોકું તાણવું છે.
કાં ઓલું લેવા જવા, કાસનાર લેવા જવાનું છે.
કાસનાર. હા
આપણા ઢોર કઈ કરે છે આવો ને.
હા, તે ઈ ફોન કરે ને તે હું કાં કે આવી હતી હું લેતી જાય. એની મોકલાવ્યું મારા બાપુ એરી મોકલાવે તો દીધું મારું ઝાડવું. તે મારે ઓર્ડર જા જાય પણ હું કાંઈ પુગા નહીં શાંતિ ફઈ. હા, મારું ઘરાક ઘણા હોય પણ હું કાંઈ પુગા જ નહીં.
તારે ઢોર નહીં હતું.
હા, ને વા બિલનાથ વાળા બિચારા કેદુના ફોન કરે, પછી મલકને દુકાન વાળા ફોન કરે, પણ મારાથી કાંઈ પુગાય નહીં. ઢોરનું કરલા ને તો તમારું કાંઈ ટાણું જ ન રહીએ.
હકીકત થાવ આપણી મીડિયા જોવે ને ઘણી દુકાનો જાય, માણસને ખબર જ પડે હો. અમુક ખબર ન હોય કે
ખબર પડે. હા હા, એપલ બોર હે કારીની ને, ઓહો, અસલના બહુ જ ના.
આ કરાવો.
હા, ઢગલો આવે છે.
હા, જો આ નો હોય ને એની વેલ્યુ હોય, વેલ્યુ હોય ને ત્યાં વેલ્યુ ન હોય. જો અહીં ઓલું કે એના નજીક કે હા, અહીં કૂટાય ને પીટાય. અહીં જોઈએ તો જોતાને ખાવાનું મન થાય એવા બોર હે. આવજો કોઈની બોર ખાવાય ને તો મારી બીનની વાડી
બોર બોલક ના
બોર મલકના હે. હા, અને શાંતિફૂઈ ગાँવ મણી વિરેમી આમાં તો ખાટું અમે પરવા મગોટું ભરવા આવ્યા.
સંતરું
હા, ને મને કે ગજબ મીઠું હે, ગજબ મીઠું હે. ખાતા ને મેં તો સીધું દાંતી સિપાવ્યું ને તો હાવ.
વીરે મેં તો સીરું કાઢે કાઢે દીધી હતી.
ખાટું નહીં
કાલે ભાવ આ અસલ મીઠું હોય.
અને ખાધું તો ખાધું, પણ આ હાવ થયું કે દુનિયાનું ઓલું અહીં હાવ અહીં ભાંગે પડે એવી આવી શાંતિભાઈ.
હેઠી અડે ગઈ હજતા કે અડે ગા એટલા હતા
હા, અહીં હા, આમાં હે ને વેલેરિકથી કંઈક દવા છાંટવાની આવે, પણ આપણી છાંટીએ.
સાટી બે ફેરે તા મોડો મોડી માખી મોડી મોડી આવે ભાવ.
હા હા હા, સોનમાખી આવે કરીને ખોખા સોટાડે દ્યો ને આમાં.
એ સોટાડ્યા
ઈ બે ખોખા
અને જો પોપિયાને આપણી નો હોય ને એની થાય કે આપણે પોપિયો ખાઈએ. આમ પોપિયો કોયલું હેઠો પાડે નાખ્યો અને આ એને પડ્યો અને અહીં બોરના ઢગલા પીડા હેઠા. જો
હવે અમે થાહુ ખાઈએ તો કેટલી ખાધું.
<laughs>
કૃષ્ણ જબલું લેવી હતો.
જબલું દારી.
આમાં પાકલ પોપિયા હે.
હા, એ મને આખરી જઈ પાછા નહીં આવે.
પાછા આજે લખમણની હે ને
આમ મોરે ને ખાવતો થાય ભાવ, એને નથી ખવાય.
ભર દે.
અહીંયા ખાય.
તાર માને ભર દે.
મારા મા હાટું તમે જાઓ ને તાર લેતા જજો.
એવી પાછું મારે વાડી વાડી ફીરવું, એમાં કેમ દેવાનું કામ કરવું? હાલ.
આમ હે ઓલવાના છે કારણ કે મોરે ને ખાજો.
હા, મોરે ખાઈ હાલ.
કેર્યું રૂપાર્યું હા કરો, પાણી તાણ આવે કે કામ થાય?
હું હે ને પાણી નથી પૂગતું, હમણાં જવાયરમાં જતું ને ત્યાં સુધી જડતું, એને તેમાં જડતું.
હા હા, જઈ હાહુ બે બોર ઉતારે.
આમાં મોરે હે આવા દે તો મીઠા લાગે નકર.
અને શાંતિભાઈ, હું હે ને તમારા બારપોરાને બધાને આમંત્રણ દીધા રાખા કે આવજો.
હા હા, દીદી, હા, રામાપીર પ્રસાદી બધા બિચારા લેવા આવે.
આ ઝીણા ભાગમાં ઈ હે ને એ પ્રસાદ લે. હું તો અમારા બારપોરામાં ઈ જ કહેતી, ઓલા બધા મને કે તાર સબસ્ક્રાઈબર ની કહેવાની હે, મેં કહું હા કહેવાની હે, જેના ભાગમાં ઈ હે એ પ્રસાદીનો લાભ લી હે.
નહીં, હા.
હા, તે મારા વિડિયા જોવાનો ફોન આવે ને એને હું કાં કે મારો જ બારપોરો થઈ ગયો, પણ મારા બેનના બારપોરામાં આવજો.
આવજો, હા.
હા, પણ હે ને એ તારીખમાં.
ઓલો તમારે વાડી તો આવવા તમારા બારપોરામાં ભાઈ હમીરભાઈ ઓડેદરા આપણે મેર ને અમે ત્યાં ગાતા દુકાને.
હા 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 હા
ઈ તો એ કહેતા હતા કે મારે ભૂમિ અંદર આવવું કાલે, કે તમે કયું કે મારા દીકરાને હારી થાય હું કા.
હા હા.
તા કે હા, તો મારે આવવાનું હે. તો અમે પાછી હતી ફીનું તો વાત જોતી હતી, પાછા તે દીઠા નહીં, આવ્યા નહીં.
ના, ઈ કઈક કામમાં રેગા હતા તે નેતા આવે હે ગયા હમીરભાઈ.
નહીં તો હા હા
હા, આ નર્સરીથી વિકમભાઈ આવ્યા હતા અને હમીરભાઈ નહોતા આવે હે ગયા.
હા હા હા
હા, બધાયની મેં ફોન બધાયની કર્યો હતો.
હા
એમાંથી અડધાને તે હે ને એ તારીખમાં 15 તારીખે બધાય આવવાનું 15 તારીખે નક્કી કર્યું ને 14 તારીખે કોઈ આવ્યો ને 15 તારીખે પછી પ્રોગ્રામ ચાલુ થઈ ગયા હતા.
હા હા.
હા, એટલે માણસ હટવાઈ રહ્યું હતું.
આમ બે ત્રણ ના વીરાય બહુ.
એ બસ ઓકારમાં જાય ને એટલે મારે હાસવવા પડી આખો માર્ગ. હજી મારે બાબડે પૂગવું
જોરીકમાં પડ્યા ને જાહે તારે.
મોકલાઈ
હે. અને આ હે ને એને સંતરી. હા, જરે.
પોપટી કલર મોકલાવી, આ લીલા મોકલાવીએ તો નહીં તો એના ખાતા પોપટી હોય ને તો જ ખાતા જેવા થાય.
હા
હા, મકા કઈક ઝીણકા ઝીણકા હે, એ ઘરના મીઠા હે, હું ઈ ગોતા. એ હે ને ઉપર ઉપરથી ખવાય, ઠરિયા સુધી ન જવાય.
હા, હમ હમ.
મોરે ખાતા જેવા. હા
વરહદી એવા આવે નો, વરહદી એવા આવે.
હા, અવાર આવ્યા ને ત્રીજી વાર આવ્યા હતા, બહુ પરવા ઓછા આવ્યા હતા, નહોતા આવ્યા આવે.
હા હા, હું કરી ખીસડો દેવા આવી તુણી.
હા,
હા હા, પ્રીતના આવી ડિલિવરી કરવા ઈ વરે બહુ આવ્યા.
એ વાર બહુ આવ્યા હતા.
હમ, પ્રીતનાને મોકલાવ્યા.
પ્રીતના મોકલાવે ફોન.
પ્રીતના એટલી તે તો કાસા હું તા સહા થોડાક લે ગઈ હતી. એ તો મેં હાથમાં ખાવા હારું લઈ ગઈ હતી ને
હા હા,
ખાવ આ જોતા આવી ત્યાં.
આલે. હા
કે એટલે આવે ધ્રુપાર લાગે સોનું.
હા હા હા, સોનું.
આ તો આપણી પાસે ખબર નહોતા ને વાવ્યું તો આ નીકળ્યું.
હા હા
શરબતમાં લીંબુ ગઈને કામ આવે,
હા, હાલે હાલે, દાળમાં નાખવામાં ની માં લાગે.
સોડામાં. હા,
હા
લે લઈને ભાગે ને.
હા,
હજી હે ને કાસા હે.
અરભો મામા લાગે છે ઈવો રૂપાળો.
અસલ લાગે. હા, હાલ નહીં, બસ મારે મોડું થાય.
બાબડે જાય ને.
હમ.
મેં તો નારિયેળ આવી એટલે માથે બોરડી ઢરે ગઈ.
હા,
નારિયેળ ઉપર હે. ઓલી દાળ કપાય ને તારે નીકળી.
આલે આ મીઠું આ ખા. જો આવડા આવડા હે ને એમાં મીઠા.
હમ.
ઝીણા હે મીઠા.
મેં શાંતિભાઈ બોર ખાવાનું ચાલુ કર્યું.
મીઠા દેખાતા જા ગલવારા લે ને તો મીઠા ને કાં એકદમ પોપટી લે.
હાલે બસ. હા,
જો આવડા આવડા અસલ. જો ઈ ખા.
આ મારા પાસે આવ્યું એ બગડેલ ને તો અસલ. ને આ કોરીણી થોડીક ઢોર હાટું સાયર વાવી, તે સાયર પણ પૂરા વારે મૂકી દીધી હુકાય. અને આ કોરા એને આજ ફેર ખેતરમાં આખા વાવ્યા સણા, આ કોર મકાઈ હે.
ત્યાં ખાવાનું જોઈએ તાર ભાજી કરવી હોય તો તોડી જાય તો.
કેવાની?
તમે ચણાની ભાજી કરો.
હા, એનું શાક બને. પણ હાવ કૂણા હોય, બે બે પાંદડે થયા હોય ને એના કૂણા હોય ને, અમારે વાં વેસાય સુરત.
હા.
અને આ હે રામફળીનું ઝાડવું, અને એમાંય રામફળી એટલે આવ્યા.
આ હે પોતાની મકાઈ કો
જો સીતાફળી થાય ને, હા સીતાફળી હોય ને એવી જ રીતના બી ને બધું એવું જ હોય એમાં, પણ ખાવામાં સીતાફળ મીઠા લાગે અને આ થોડાક મોરા લાગે.
હેઠા પડે.
જારી. અને શાંતિભાઈ મારી વિડીયા કોણ જોવે ખબર? ડોહા ડરડા તે પછી મને ફોન કરે, આજે અમે આ જોયું હતું ને બહુ સરસ, મન થઈ જાય ખાવાનું એવું લાગતું.
હા. લાગતો તો પાછી વાત કે આપણું જો ન મીઠું હોય.
ભાઉન વિડિયામાં ઓલી બાયું વાતો કરતી હતી ને તે મેં કેમ માં મેં કીધું આ તારી એડી ની છે ને એવડી જ વિડિયા જોવે મેં.
તે હું તાર માન જોઈએ કાં ઈ જ જોઈએ.
હા.
હમ.
આમ યુટ્યુબ માં અમે કાં જોઈએ, આવું જોઈએ.
હા હા હા
કાલે હું કોકના વીડિયો જોતી હતી ને.
હા
આ પોતાની મકાઈ છે તો ઓલી ધાણિયોની.
હા હા, આ અમેરિકન મકાઈ ઈ હે.
હા, ધાનિયાની.
ધાણિયોની.
હા
આ ને આ ઢોર હારું આવ્યું એક ક્યારો ધાનિયાની.
ટાઈટ લાગે હો.
હા
હા, હવે ઢોરેલી લે રહોડામાં.
હા.
પાસે ત્યાં તો મારે અહીં તા.
મારી બેનની વાડીથી નીકળી પછી આપણી એક સાયર રાખવાની હતી, તે મારા આતાની છે, તે ત્યાં જોવા હાટુ આવ્યા હતા. જો લખમણને મારા આતો બે ઓલી કોરથી વૈયા આવે, આ તો કંઈક ટ્રેક્ટર હાકે ને કામ કરતા હતા ખેતરમાં, તે ત્યાંથી વૈયા આવે, વાતુને લાફા કૂટ કરે જો. અને ઓલા વિડિયા મુજારતાની મૂકતી હોય ને મારા આતો ને રમલો આતો ને લાફા કૂટ કરવામાં આ બધા ભેગા હતા ને અમે લોહી પીએ આણું, મજા આવે.
તો વાતું કરે ને ત્યાં તો નહીં સંભળાય. એ હે ને આ આખું ખેતર હે, તે આપણી વરસદી સાયર પરવાતા નહોતી લાખણીયા તે વાવી, તે અમે નહોતી લીધી. અમારી પાસે લાખણીયા તે વાવી, તે અમે જોવા હાટું આવ્યા.
2000 પૂરા હાંગણનો હાડુભાઈ જે હારું તો. એ તો કીધું.
કહેતી હતી ને કે મારે મામા દેવી માનતા પૂરી કરવા જવું, તો આ વેકરાવાળા મામા હે ને ત્યાં હું આવી માનતા પૂરી કરવા, મારો હાથ ચડાવવા. તે મેં કીધું ચડાવે એવા, તો જો આ દેખાડે દઉં જરા. મામાદેવનું ઓલું હે ને આ આવી રીતે હાથ ને પગ ને કોઈના દુખતા હોય ને, પીનિયું ને મતલબ કડ્યું ને વાહન બધું હાલે, માનતા કરે હગીએ. તે મણી મીટે ગઈ. પછી આપણા શ્રદ્ધા ઉપર ને વિશ્વાસ ઉપર ભગવાન ભલું કરે અને બધાયની હારી એનું કરે ને બધાને ઓલું કરીએ. આ પોરબંદર ખંભાળિયા હાઈવે હે ને, એ હાઈવે ના ઓલા ઉપર જ છે મામાદેવનું મંદિર. આ મેલડીમાનું મંદિર. મોટું ખીજડાનું ઝાડ હે અને ઈમાં પાછો હે ને જાય વડલો ઉગ્યો. અને મણી હે ને ભગવાન એક હાવ દીવામાં દિવેલ પૂર્યું, કાંઈથી એટલી દવાઈથી મણી નહોતું મીટ્યું. અને આમ એ માનતા કરીને ત્યાંથી મીટે ગયું. એટલે મામાદેવની મારા ઉપર અસીમ કૃપા થઈ. એટલે મારી માનતાની હજી તો મહિનોય માંડ થયો હે તો થયો હે. મહિના દીમાં તો મારી ઓડ ને વાહો મીટે ગયો. એટલે ભગવાન બહુ જ ને એટલી ઓલું થયું મને અંદરથી કે મારે એ વીડિયો બનાવવો ને મારે જાવું મામાદેવી, હું જાય ત્યારે કોઈ નહીં, મારા જેવા કેટલા માણસ પીડાતા હોય. તો આ શ્રદ્ધાની વાત હે, આપણી શ્રદ્ધા હોય ને તો ધારીએ ને એ કામ થાય. તો મણી મામાદેવ ઉપર અતિ વિશ્વાસ હતો ને શ્રદ્ધા હતી, એટલે મારો ઓડી મીટે ગઈ ને વાહો મીટે ગયો. એટલે ભગવાન હું આજ હે ને વાંથી ભૂમિયાવદરથી હે ધક્કો ખાઈ અને મામાદેવની માનતા પૂરી કરવા આવી. એટલે એવું હે. સારી ટાઈપ પૂરી કરી અમે, મામાદેવી ભલું કર્યું, જરીક વાર રહ્યા અને મામાદેવની દયા તે મારો હાથ મીટે ગયો. અને તમારી કોઈની દુખતું હોય ને જો શ્રદ્ધા હોય ને વિશ્વાસ હોય તો જરૂર એટલે જરૂર મામાદેવના દર્શન કરજો. તો હારો હાલો, એવો અમે પાછા ભૂમિયાવદર જવા હાટું નીકળી જઈએ. અમારે આવવા જવાનો જ ટાઈમ હતો, બાકી તો આ તો કંઈ મોટું મંદિર ને અને કંઈ ઓલું ને, પણ શ્રદ્ધાની વાત છે અને મામાદેવની દયાની. એટલે મામાદેવી મારા ઉપર દયા કરી એવી જ તમારા બધાય ઉપર મામાદેવની દયા બધાય ઉપર રીએ એવી મારી અંદરનો ભાવ છે. તો હારો હાલો, એવો અમે નહીં કરીએ.